નમસ્કાર મિત્રો, જય માં મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ. મિત્રો, આજના સમયમાં 99% લોકોની કુંડળીમાં પિતૃદોષ જોવા મળે છે. કોઈ ભાગ્યે જ એવો વીર પુરુષ હશે કાં તો ધર્મનું પાલન કરનારો મનુષ્ય હશે જેની કુંડળીમાં પિતૃદોષ જોવા નહીં મળે. આ તો જ્યોતિષી રીતે વાત થઈ ગઈ, પણ ઘણા લોકોના જીવનમાં આ જ જન્મનો પિતૃદોષ હોય છે. એટલે મરેલા દાદા, દાદી, માસી કાં તો બીજું કોઈ ઘરમાં એવો વ્યક્તિ મરણ પામેલો વારે વારે સ્વપ્નમાં આવે, કોકવાર સ્વપ્નમાં કોઈ ગાંઠ કોઈ વાત કરે કાં તો એ વ્યક્તિની લાશ દેખાય. આ બધા પિતૃદોષના અંતર્ગત જ આવે છે. આજની વિડીયોમાં હું તમને બંને પ્રકારના પિતૃદોષ માટે ઉપાય બતાવીશ. તમારાથી નિવેદન છે કે આખો વીડિયો જોવો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા હાનિકારક સાબિત થાય છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એ જાણીએ કે વ્યક્તિ પિતૃ કઈ રીતે બને. જ્યારે કોઈ વ્યક્તિ અકાળ મૃત્યુ પામે કાં તો જ્યારે પણ મૃત્યુ પામે ત્યારે તેનો મોહ કોઈ વસ્તુમાં રહી ગયો હોય તો તે પિતૃ થાય છે. જેમ કે કોઈ પતિ મરી ગયો હોય પણ તેનો મોહ તેની પત્ની માટે કાં તો છોકરાઓ માટે રહી ગયો હોય, કોઈની મા મૃત્યુ પામ્યા હોય પણ તેમની ચિંતા તેમના છોકરા માટે રહી હોય, કોઈ બાપનું મૃત્યુ થયું હોય પણ તેમનો મોહ તેમની દીકરીના લગ્નની ચિંતામાં રહ્યો હોય, કોઈ નાની દીકરી મરી ગયો હોય પણ તેમનો મોહ તેમના મમ્મી પપ્પામાં રહી ગયો હોય. આવી સ્થિતિમાં આત્મા પછી પિતૃરૂપ ધારણ કરે છે અને ભગવાનથી શક્તિ પ્રાપ્ત કરીને કોઈ નર મૃત્યુ પામે તો તેને પિતૃ કહેવાય અને જો કોઈ સ્ત્રી મૃત્યુ પામે તો તેમને ઘરની સિકોતર કહેવાય છે. જે વ્યક્તિના મોહમાં આત્મા પિતૃ તરીકે રહી ગઈ હોય તેમના સ્વપ્નમાં આવીને સંકેત આપે છે, પણ જો તે વ્યક્તિ સંકેતને ના સમજી શકે તો તે બીજાના સ્વપ્નમાં જાય. જો કોઈ પણ તેમના સંકેતને ના સમજી શકે તો તે ચાહવા છતાં આત્મા વ્યક્તિના જીવનમાં તકલીફ નાખે છે. પછી વ્યક્તિ કંટાળીને ભુવા, પંડિત, ભગતો જોડે જાય છે. લોકો પિતૃદોષ પકડી તો આપે છે પણ તેઓ નારાયણ બલિનો ઉપાય બતાવે છે, જે કારણ તકલીફ ઓછી થવાની જગ્યાએ વધી જાય છે. આત્માને ભગવાન જોડેથી પૂજાવવાનું વરદાન મળ્યું હોય અને તમે પાછા તેમને ભગવાન જોડે મોકલવાની ભૂલ કરો તે ક્ષમાયોગ્ય નથી. જો તમને ખબર હોય કે ઘરમાં કોઈ અકાળ મૃત્યુ પામ્યું હોય કાં તો કોઈ નાની છોકરી કૂવામાં પડીને મરી ગઈ હોય, તમારે કોઈ ડર સિવાય તેમના માટે ઉપાય કરવો જોઈએ. હું તમને બંને પ્રકારના પિતૃદોષ માટે ઉપાય બતાવીશ, જ્યોતિષના તરીકે પણ અને જન્મના પિતૃ માટે પણ.
તો ચાલો ઉપાય જોઈએ. ઉપાય 1, જો તમારા સ્વપ્નમાં પિતૃ આવે છે કાં તો ઘરના કોઈ સદસ્ય સ્વપ્નમાં આવે છે તો તેને પૂજીને રોજ યાદ કરવા જોઈએ. હું તમને પૂજવાની વિધિ કહું. એક નારિયેળ લઈને તેના ઉપર 5 કંકુના ચાંદલા કરવા અને પિતૃના નામેથી પછી એક સફેદ કલરનો કાપડથી નારિયેળને લપેટવાનું. પછી તમારે નારિયેળને સ્થાન મંદિરમાં આપવાનું, પણ દેવી દેવતા સાથેની નાની બાજુ કે ટીપાઈ ઉપર તેના ઉપર વિરાજમાન કરવાનું છે. પછી તેની સામે સરસોના તેલનો દીવો કરવાનો છે. તમારે રોજ સવાર સાંજ આ રીતે દીવો કરવાનો છે. તમને થોડાક જ દિવસોમાં પ્રમાણ મળી જશે અને તમે સુખી થશો. ઉપાય નંબર 2, જો તમે પહેલો ઉપાય ના કરી શકો તો તમે આ ઉપાય કરી શકો. તમારે પિતૃદેવના નામેથી એક છોડ વાવી દેવાનો છે. પિતૃદેવને કહેવાનું છે કે આમાં સ્થાન ગ્રહણ કરો. પછી તમારે રોજ તે છોડમાં પાણી અર્પણ કરવાનું છે. 2 અગરબત્તી લગાવવાની છે અને પૂનમના દિવસે તેમને ખીરનો ભોગ લગાડવાનો છે, કાં તો ધૂપ ઉપર કાં તો ગોબરના કંડિયા ઉપર. મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું મારું બધું જ્ઞાન ગુરુ માતા શ્રી Khunkhar meldi માં બારેજા તથા ગુરુ પિતા મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું અને તેમનો પ્રસાદ સમજું છું. જય માં મેલડી, હર હર મહાદેવ. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ Vihat Meldi ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.